વાયબ્રન્ટ ગુજરાતની આ તરસતી તસવીર છે, કારણ કે શહેરોમાં આ પ્રકારની પરિસ્થિતિ જે જોઈને આપણા રૂવાડા ઊભા થઈ જાય. મહિલાઓની આંખમાં આંસુ છે સાહેબ. વિચાર કરો કે તમને એક દિવસ પાણી ન મળે તો શું થાય? નાહવા માટે છોડો, પીવા માટેની પરિસ્થિતિની વાત છે. ગામડાઓમાં લોકો પોતાના પશુઓને ક્યાંથી પાતા હશે? એ પ્રકારની પરિસ્થિતિઓ, જ્યારે પોતાના પરિવારનું ગુજરાન કરાવવા માટે પશુઓને પીવડાવવા માટે પાણી નથી મળતું તો એ ખેડૂતની, એ માલધારીની પરિસ્થિતિ શું થતી હશે? કદાચ આ તંત્રના લોકો નથી સમજી શકતા. વાઇબ્રન્ટ ગુજરાતની વાતો થાય છે પણ પીવાનું પાણી પહોંચાડી નથી શકતા. આપણે પ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરની વાત કરવી છે. ડાકોરના રાજા રણછોડરાયના દર્શન કરવા માટે તો લોકો આવે છે, પરંતુ અહીંયા કાળઝાળ ગરમી વચ્ચે પીવાના પાણી માટે લગાવેલો જે પ્લાન્ટ છે તે બંધ છે. પીવાના પાણી માટે હજારો દર્શનાર્થીઓ, જે અત્યારે વેકેશનનો સમય છે, રવિવાર છે, અગિયારસ હોવાથી ડાકોરમાં ભારે ભીડ હતી, પરંતુ પીવાના પાણી માટે અહીંયા ફાફા મારવા પડી રહ્યા છે. મજબૂરીમાં આસપાસમાં લાગેલા સ્ટોલમાંથી પૈસા ખર્ચ કરીને વીસ વીસ રૂપિયાની પાણીની બોટલો ખરીદવી પડે છે. જાણે કે કોઈ સેટિંગ થઈ ગયું હોય આ તંત્ર અને જે લોકો વચ્ચે, વેપારીઓ વચ્ચે, એવું બિલકુલ ઉડીને આંખે વળગે છે, કારણ કે ભક્તો માટે પીવાના પાણીની સુવિધા અહીંયા નથી અને એટલા જ માટે મજબૂરીમાં આસપાસથી લોકો બોટલ ખરીદીને પી રહ્યા છે.
कि लोगों को अच्छा जल मिले, अच्छी सुविधा मिले और यहाँ पे ना छाव की कुछ व्यवस्था है, इतनी गर्मी हो रही है, बेचारे भक्त लाखों की भीड़ आती है पूर्णिमा पे, ग्यारस के दिन। तो बस हम यही चाहते हैं कि सबको भक्तों को अच्छी सुविधा मिले।
इसका थोड़ा सा निराकरण हो।
एम पी से आए हैं,
से आए हैं, ये पानी पीने आए थे पर ये नल यहाँ पे बंद है और इतनी तोड़ जोड़ गर्मी है, पसीना बह रहा है और यहाँ पर सरकार को सुविधा करनी चाहिए पानी की, पर कोई व्यवस्था नहीं है
पानी की कुछ व्यवस्था नहीं है। यहाँ की यहाँ की म्यूनसिपल कॉर्पोरेशन भी कुछ नहीं करती है।
और ये बहुत गलत बात है।
પણ ત્યાં પાણી તો આવતું જ નથી અને તમારે જે યાત્રાળુઓને બહુ હેરાનગતિ છે. લોકોને વેચાતું પાણી લેવું પડે છે અને પૈસા ખર્ચીને અને આ શોભાના ગાંઠિયાની જેમ છે એવું લાગે છે.
અહીંયા પાણી પીવા માટે આવ્યા છે, રૂપિયો નાખ્યો પણ પાણીની કોઈ સુવિધા નથી. પાણી મિલતું અત્યારે છે જ નહીં. આ કાળઝાળ ગરમીની અંદર પાણીની બહુ જરૂરત છે, પણ પાણી નથી મળતું.
અને યાત્રિકોને જે પાણીની તકલીફ પડે છે અને સરકાર દ્વારા જે આ નિર્મિત કરવામાં આવ્યું છે કે એક રૂપિયાની અંદર જલધારા મળે, એ જ વોટર ટેન્કો બંધ છે, તો યાત્રિકોને અને જે પબ્લિકને ક્યાંથી એક રૂપિયામાં પાણી મળવાનું? તો આ બંધ જ છે. તો આ ખોટો સરકારના પૈસાનો વ્યય થઈ રહ્યો છે.